મોગલ માત કી, મોગલ માત કી. ત્રણ મોટા હોલ છે અને વીસ રૂમ છે.
કારણ કે ભગુડામાં તો મોટી સરકાર, એટલે આનો હુકમ આવે તો બધુંય થઈ જાય એમ.
તમને કેમ ખબર પડી કે આ માં જ છે એમ?
નહીં, અમને ખબર નહોતી પડી. માતાજીએ એવું કીધું કે તમે કે ઓળખતા આવડે તો મને ઓળખી લ્યો એ કે.
હું તો દરેક વિડીયોમાં કહું છું કે મોગલમાં કળિયુગમાં હાજરા હાજુર છે. ત્રણ લાખ એકાવન હજાર માતાજીના શ્લોક બોલાય છે અહીંયા. પહેલી વખત અમારા વિડીયોમાં રસોઈ ઘર માતાજીની જ્યાં પ્રસાદી થાળ બને છે એ અમે તમને બતાવીએ છીએ. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે આવ્યા છે ભગુડા. તમે જોઈ શકો છો આજે અમે ભગુડા આવ્યા છે અને અહીંયા કેવી રીતે અવાય અને અહીંયા શું શું સુવિધા છે રહેવાની, જમવાની અને કેવી રીતે અહીંયા અવાય છે એ બધું અમે તમને ડિટેલમાં બતાવીશું. તો અમારા વિડીયો સાથે તમે જોડાયેલા રહો. તો મિત્રો, અમે ભગુડા આવ્યા છે અને ત્યાં અમે શૂટિંગ દરમિયાન જોયું માની માનતા એમની પૂરી થઈ છે, એટલા માટે માના આખો શણગાર લઈને આવ્યા છે. અને મિત્રો, તમને કહી દઈએ કે આ ઓરિજિનલ ભેડિયો છે માનો, જે આપણે સાદે એ રીતે જે ભેડિયો છે એ તો આ ઓરિજિનલ ભેડિયો છે જે માને ચડે છે. તો મિત્રો, આપણે એમની સાથે વાત કરીએ. તમે ક્યાંથી આવ્યા છો
સાવરકુંડલાથી.
અને તમે અહીંયા માને ત્યાં તમારી બાધા પૂરી કરવા આવ્યા?
હા,
કેવું લાગે છે અહીંયા આવીને?
અહીંયા આવીને ખૂબ શાંતિ થાય છે. હું માતાજીને ખૂબ માનું છું અને માતાજીની મારી માનતા છે એ સફળ થઈ છે, એટલે અમે આ ભેળીઓ ચડાવવા આવ્યા છીએ.
શું અહીંયા માનતા રાખી હતી તમે?
બાળકની માનતા રાખેલી હતી. બાળકના પગમાં તકલીફ હતી, એ સાજી થઈ ગઈ એટલે માનતા પૂરી કરવા આવ્યા છે. અને માતાજીનો ભેળિયો માનેલો હતો અને અમે ખૂબ શ્રદ્ધાથી આ માતાજીનો ભેળિયો ચડાવીએ છીએ અને અમારી શ્રદ્ધાથી આ કામ પૂરું પણ થયું છે.
ખૂબ જ સરસ કહેવત છે. આપણે કહીએ જ છીએ દરેક વિડીયોમાં કે કળિયુગમાં maa mogal હાજરા હજુર છે અને ખરેખર આ બાળકની જે બાધા હતી આજે એ બાધા પૂરી થઈ છે અને એમના જે પિતાશ્રીએ એમને માને ભેડિયો ચડાવવાની જે બાધા હતી આજે પૂરી કરવા આવ્યા છે. તો મિત્રો, તમે ભગુડામાં આવો એટલે માતાજીના દર્શન કરવા માટે જેવા તમે ગેટમાં આવશો તો સૌ પ્રથમ તો તમને આ સેલ્ફી ઝોન જોવા મળશે, કે જ્યાં દરેક ભક્તો આવે છે. સેલ્ફી ઝોન છે, અહીંયા સેલ્ફી પાડે છે. તો મિત્રો, અહીંયા સૌ નાના મોટા બધા અહીંયા સેલ્ફી પાડે છે. તો મિત્રો, તમે પણ અહીંયા આવો તો અહીંયા સેલ્ફી લેવાનું ચૂકશો નહીં. તો મિત્રો, જેવા આપણે અંદર આવીશું એવું અહીંયા તમારે અહીંયા પૂછપરછ કરવી હોય, કંઈ પણ કાર્યાલય છે ત્યાં તમે અહીંયા કરી શકો છો.
અને આ બાજુ પણ છે. જો તમે અહીંયા પણ પૂછપરછ કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો અહીંયા તમને મળી જશે. મિત્રો, આ ફોટા જે બાળકો, જેને બાળકો રહેતા ના હોય, કંઈ તકલીફ હોય એ લોકો માટે છે. તમે અને માતાજીની દયાથી બાળકો જન્મ્યા છે, એમના માતા પિતા બાળકોનો અહીંયા ફોટો લાવીને લગાડે છે. તો મિત્રો, મોગલમાના દરેક મંદિરે ચા પાણી હોય જ છે. તમે જોઈ શકો છો અહીંયા ચા બધા પીવે છે, બેસે છે, બેસાડીને શાંતિથી ચા પીરસવામાં આવે છે. અહીંયા પોતે જ ચાની રકાબી જે હોય ડીશ એ તમારે ધોવાની રહી છે. તમે અહીંયા જોઈ શકો છો કે એમને પાણીના બે ભરી તપેલા ભરીને રાખ્યા છે કે તમારે પીવાની, તમારે ધોવાની અને તમારે જ મૂકવાની. મિત્રો, આગળ આપણે જઈશું. અહીંયા હવનકુંડ છે, જે ચૈત્ર મહિનામાં ત્રીસ દિવસ અહીંયા હવન ચાલે છે. માના ત્રણ લાખ એકાવન હજાર માતાજીના શ્લોક બોલાય છે અહીંયા અને એક મહિનો હવનકુંડ ચાલે છે કન્ટિન્યુ. અહીંયા આવશો તમે એટલે હવનકુંડના દર્શન કરજો, ચા પાણી પીજો. હવે તમારે બાધા હોય અને ભૂલી ગયા હોય ઘરેથી લાપસી લાવવાનું, તો અહીંયા રસોઈ ઘર છે, ત્યાં લાપસી પણ માની મળી જાય છે. તમે અહીંયા આવશો તો મળશે. આપણે તમને અમે બતાવીશું. મિત્રો, આપણે આવ્યા છીએ લાપસીનું અમે તમને બતાવીશું. અહીંયા ભોજન પ્રસાદી જે માની લેવામાં આવે છે, અહીંયા એક પણ પૈસો લેવાતો નથી. ફ્રીમાં તમે ભોજન કર્યો. તમે જોઈ શકો છો બધા ભાઈઓ જે છે સેવાના સેવા માટે ઊભા છે અને બધાને પીરસે છે, જમે છે. ગ્રુપ છે આખું મોગલધામ ગ્રુપ. આ બાજુ તમે બધા ભાઈઓ પ્રસાદી લઈ શકે છે અને આ બાજુ જે છે બહેનો છે અને નાના નાના ભૂલકા પણ પીરસવા માટે તૈયાર બેઠા છે. તમે જો કે માસી છે, ઉંમરવાળા ઉંમરવાળાથી લઈને એકદમ નાના બાળ સુધીના અહીંયા સેવા બધા નિભાવે છે. કેટલા તમે કેટલા સમયથી એટલે અહીંયા બદલાતા રહી છે બધા, જેને ઈચ્છા પડે.
છ મહિનાથી આવીએ છીએ સેવામાં. અને હા, જેને એવું નથી કે અમે ગ્રુપ બનાવ્યું છે ગામ વાઇઝ કે આ છ તારીખ ફિક્સ કરેલી હોય કે આ તારીખમાં એક મહિનામાં એકવાર આવીએ છીએ સેવા.
તમે ક્યાંથી આવો છો?
કળસાર ગામથી.
એટલે આ ભગુડા ગામની આજુબાજુ જ છે.
આજુ બાજુમાં જ છે. હા, સાત દસથી પંદર કિલો.
કેવું લાગે છે?
બહુ મજા આવે છે.
તમે અહીંયા કેટલો ટાઈમ ફાળવો છો?
આખો દિવસ સવારના આઠ વાગ્યાથી નીકળી હતી, સાંજે ચાર વાગ્યા સુધી રહીએ અહીંયા.
માને અહીંયા સેવા આપો છો.
સેવા આપીએ છીએ. હા
આજે આ બાળકો તમારા,
હા, અમારા સાથે લઈને આવીએ છીએ ને આખો દિવસ રમે છે ને અમે કામ કરીએ.
જો આ તમે જો પહેલાં જ આ દીકરીથી શરૂઆત છે, નાની દીકરી. બેટા કેવું લાગે છે? ક્યાંથી આવી છે?
નવા બંદર.
આજે માને ત્યાં અહીંયા મોગલધામ આવી છે તું? કીધું. આજે તમે જો જમવાનું ચાલુ થઈ ગયું છે અને એ પ્રસાદીમાં તમે જોઈ શકો માની લાપસી છે, લાડવા છે, ગાંઠિયા, રોટલી, મગનું શાક, દાળ ભાત અને સૌરાષ્ટ્રમાં અતિ પ્રિય એટલે છાશ. ખૂબ જ પ્રસાદી બહુ સરસ છે અને કેટલાય જણા અત્યારે આવે છે અને ભૂખ્યા કોઈ જતું નથી અહીંયાથી. તમે જોઈ શકો છો એટલી લાંબી લાઈન લાગી છે અને બધા અહીંયા સારી સુવિધા છે. અમે તમને આગળ પણ બતાવીશું કે અહીંયા રહેવાની પણ સુવિધા છે. જે બહારગામથી આવ્યા હોય, ઘણા ખરા છે જે આપણે સૌરાષ્ટ્ર બહારના માણસો હોય અને એમને તકલીફ થતી હોય કે ક્યાં રહીશું, રાત્રે અહીંયા આવ્યા છે તો આપણે ક્યાં રહીશું, તો એની માટે પણ અહીંયા સુવિધા છે કે અમે તમને બતાવીશું આગળ કે એનો શું ચાર્જિસ છે, શું છે. તો મિત્રો આ જે મોગલધામ છે ભગુડા, આ એની રસોઈ ઘર છે. તમે પહેલી વખત અમારા વિડીયોમાં રસોઈ ઘર માતાજીની જે પ્રસાદી થાળ બને છે એ તમે અમે તમને બતાવીએ છીએ. કેટલા માણસની રસોઈ બને છે એ નથી ખબર અમને, પણ મિત્રો હું તમને એટલું કહીશ કે તમે સવારે આવશો તે સાંજ સુધી તમને અહીંયા પ્રસાદી, રાતનું જમવાનું અહીંયા હોય છે. તમે આને ચોખ્ખાઈ તમે જુઓ અને ચૂલા ઉપર રાંધવામાં આવે છે અહીંયા. તમને અમે ચૂલો બતાવીશું. જો રોટલી અત્યારે બને છે.
અને ચૂલા ઉપર રસોઈ કરવામાં આવે છે. આ ફર્સ્ટ ટાઈમ હશે યુટ્યુબ ઉપર કે જે ભક્તિ અમૃતમાં ભગુડાના રસોડું અમે બતાવીએ છીએ દર્શક મિત્રોને કે ચૂલા ઉપર રસોઈ બનાવવામાં આવે છે અને ખૂબ જ સરસ ચૂલાની રસોઈ એટલે. તો મિત્રો, અહીંયા રસોઈ પણ બને છે અને લાપસી પણ અહીંયા જ માની થાય છે. જે ભક્તોએ માની લાપસી માની હોય એ મિત્રોને અહીંયાથી લાપસી મળી જશે. જે માતાજીને ધરાવવા માટે કોઈ ભૂલી ગયું હોય ઘરેથી લાવવાની, તો અહીંયા પ્રસાદી મળી રહી છે. રસોઈ ઘરમાં તમે અહીંયા આવીને પૂછશો તો તમને લાપસી મળી જશે. રસોઈ ઘરમાં આમાં અન્નપૂર્ણા માનો ફોટો તો અવશ્ય હોય જ, અને તમે જોઈ શકો કેટલો મોટો માં અન્નપૂર્ણા માનો અને maa mogal એમનો પણ અહીંયા રસોઈ ઘરમાં ફોટો છે, જે સદાયમાં મોગલ ખૂટ પડવા નથી દેતી. તો મિત્રો, જે અહીંયા ભગુડામાં જે માની પ્રસાદી બનાવે છે જે ભાઈ, આપણે એમની સાથે વાત કરીએ. કેમ છો? જય maa mogal.
જય maa mogal, મજામાં છું. તમે કેમ છો?
બસ મિત્રો, ભાઈ, આપણે આશરે અહીંયા કેટલી રસોઈ બનતી હશે
પંદરસો બે હજારની કન્ટેનર બને છે, પણ રવિવારે મંગળવારે બે પાંચ હજારની રસોઈ બને છે.
અને રાત્રે પણ અહીંયા હોય છે?
ચોવીસ ઘંટા ચાલુ છે.
તો મિત્રો, તમે જો કે રવિવારે પાંચ હજાર ઉપર પબ્લિક હોય છે. આ રસોઈ આ ભાઈ તમે પોતે બનાવો છો?
હું પોતે બનાવું છું.
કેટલા ટાઈમથી અહીંયા છો?
આ ત્રીજું વર્ષ હાલે છે, ત્રીજું વર્ષ હાલે છે.
માની પ્રસાદી આ ભાઈ, અને પોતે રાજસ્થાની છો. તમે રાજસ્થાની છો?
રાજસ્થાની ઉદયપુર.
ઉદયપુરના છે અને એ પોતે માની રસોઈ બનાવે છે. કેટલો ભાવ તમને આમ લાગે છે રસોઈ બનાવો ત્યારે?
નહીં, મોજથી બનાવું છું, ભાવથી બનાવું છું.
સારું લાગે છે આમ?
સારું લાગે છે, મજા આવે છે.
તો મિત્રો, તમે અહીંયા આવો તો માં મોગલમાના મંદિરે ભગુડા, એટલે તમે પ્રસાદી લેવાનું અચૂક પ્રસાદી લેજો, ભૂલશો નહીં. અને અહીંયા તમને લાપસી પણ લાપસી પણ તમે અહીંયા જ બનાવો?
લાપસી પણ અહીંયા જ બને છે.
તમે જ બનાવો છો?
હું જ પોતે બનાવું છું.
તો લાપસી પણ તમને અહીંયા મળી રહેશે. તો ચલો મિત્રો, આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. દર્શન કર્યા પહેલાં અચૂક માથે ઓઢજો. તો મિત્રો, આપણે અંદર મંદિરમાં આવી ગયા છે, પણ આપણે માના થડાનું શૂટિંગ અમે નથી કર્યું અને અમે તમને બતાવીશું નહીં. જે આપણે આ મંદિરમાં આવી ગયા છે, માતાજીના દર્શન કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા હવનકુંડ છે માતાજીનો, ત્યાં પણ હવન ચાલતો જ હોય છે.
મિત્રો, અહીંયા ભગુડામાં જ એક આઈમાં આવ્યા છે, આંબાવાળી મોગલમાં. એ આપણે આઈમાં અહીંયા એમની માનતા પૂરી કરવા આવ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીએ. જય માતાજી.
જય માતાજી.
માતાજી, તમારું નામ?
મારું નામ વર્ષાબેન કામરિયા.
અને આપણે આંબાવાળી મોગલમાં એટલે ક્યાં આવ્યું એ?
એ ખાખી જાળિયા ઉપલેટાની બાજુમાં.
તમે માતાજી આ કઈ તમારી શેની માનતા હતી?
મારે બેન હમણાં મારે અઢાર તારીખે મારે અહીંયા ડાયરો હતો. એટલે ડાયરો એટલે એમાં એવું હતું કે ટૂંકમાં થોડુંક આમ ગામમાં ને તકલીફ, એટલે બીજી કાંઈ તકલીફ નહોતી, પણ આમાં લોકો એમ બીવરાવતા હતા કે એવડું કાર્યમાં ના થાય આપણાથી એમ.
તકલીફવાળું હતું. હા હા,
એટલે મેં માતાજીને, કારણ કે ભગુડામાં તો મોટી સરકાર, એટલે આનો હુકમ આવે તો બધુંય થઈ જાય એમ. એટલે મારી એક દિલથી માતાજીને હું અહીંયા કંકોત્રી મૂકવા આવી તો મેં પ્રાર્થના કરી કે માતાજી જો આ કાર્ય મારું, આ જો આ એક મારા ભાઈ છે અને એક અમારા ઘરવાળા છે, કે આ બે એક પગે ઊભા રહ્યા હતા અને એ બે પાસા ના પડે અને બસ મારી આબરૂને માં તારા હાથમાં છે.
શાંતિપૂર્વક પતી જાય,
એટલે મેં માનતા કરી હતી, હા માનતા કરી હતી કે માં હું અહીં કંકોત્રી મૂકવા આવું છું અને જો મારે આ કાર્ય પતી જાય એટલે હું અહીંયા ભગુડા આવી આઠમે દીએ અને માનતા ઉતારી જઈશ, હું દંડવત કરીશ.
શાંતિપૂર્વક પતી જાય.
એ મારી માનતા હતી અને મારું કાર્ય બેન કાંઈ વિઘ્ન વગર પાર પડી ગયું. એટલે મારી આ માનતા હતી તો હું કહું માતાજીએ ઉતાર.
ખૂબ જ સરસ અને ખૂબ આકરી બાધા હતી. તડકો અત્યારે બપોરના દોઢેક વાગ્યો છે ને તડકો, અને માતાજી છે ક્યાં આપણે જ્યાં ગેટ માતાજીનો ભગુડાનો ચાલુ થાય છે ત્યાંથી તમે અમે અમારા વિડીયોમાં તમે જોજો, જે આકરી બાધા જે એમની હતી એ પૂરી થઈ ગઈ. બસ માં સદાય બધાની કષ્ટ દૂર કરે બસ. તો માતાજી, અમે બસ અમે ટૂંક સમયમાં તમારે ત્યાં પણ અમે શૂટિંગ કરવા આવીએ ને?
હા હા આવજો બેન, જરૂર આવજો.
આપણે ટૂંક સમયમાં અમે પણ આંબાવાડીમાં મોગલમાના દર્શને આપણે જઈશું અને એનો વિડીયો આપણે ભક્તિ અમૃતમાં મૂકીશું. જય maa mogal. મિત્રો, તમે આ જોઈ શકો છો, આ માનો ભેડિયો છે, ભેડિયાના તમે દર્શન કરજો.
મિત્રો, તમે આ જોઈ શકો છો જે રહેવાની સુવિધા છે. અમને એમ હતું કે અહીંયા ચાર્જિસ છે, પણ અહીંયા કોઈ જ ચાર્જિસ નથી, ફ્રીમાં છે. વહેલા તે પહેલાં, કરોડપતિ હોય કે મીડિયમ ઘરના હોય, મધ્યમ, બધા જે વહેલા આવે એમને રૂમ મળશે. વીસ રૂમ છે, તો ત્રણ મોટા હોલ છે અને વીસ રૂમ છે. તો તમે જોઈ શકો અહીંયા નાના મોટા સૌ કોઈ મોટી ગાડી લઈને ફો કરોડપતિ આવ્યા હોય એને પણ એ જ રૂમ મળશે અને જે બિચારા બસથી આવ્યા હશે એને પણ એ જ રૂમ મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા નાના બાળકોને સૂવા માટે ઘોડિયા પણ છે, એટલે કોઈને એવી ટેન્શન કરવાની જરૂર નથી કે મારું બાળક ઘોડિયા વગર નહીં રહી શકે. ઘોડિયા પણ છે અને રૂમ પણ છે અહીંયા, એટલે તમે આવો તો ગભરાશો નહીં. અહીંયા રૂમ છે, રહેવાની સારી સુવિધા છે અને ફ્રી ચાર્જ છે, એક પૈસો અહીંયા લેવાતો નથી. ગાડલા ગોદડાની સુવિધા છે, તમે જોઈ શકો સરસ રૂમ છે, સુવિધા સારી છે. તો અચૂક ભગુડા આવો અને માના મંદિરે દર્શન કરો અને અહીંયા એક વખત એક નાઇટ રહ્યો અને મન ખુશ થઈ જશે. છોકરાઓને રમવા માટે અહીંયા હિંચકા ને સરસ સુવિધાઓ છે બધી અને ફ્રી ચાર્જ છે, એટલે ભગુડા અચૂક આવજો. તો મિત્રો, આપણે ભગુડામાં અહીંયા બધી બહેનો જે સેવા આપે છે, તો આપણે એમને માતાજીએ એમને સાક્ષાત્કાર એટલે પરચો કોઈ પણ સ્વરૂપમાં મા તો દર્શન દે છે. તો આપણે એમની સાથે વાત કરીએ કે એમને માએ પરચો આપ્યો છે. તમારું નામ ને કયું મંડળ છે અને ક્યાંથી આવ્યા છો?
જય મોગલમાં.
જય મોગલમાં.
હું કળસાર ગામથી આવું છું. મારું નામ બારૈયા કૈલાસબેન ભીખાભાઈ છે. અમે પાંચ મહિનાથી સેવા કરવા આવીએ છીએ લગભગ. એમાં અમે શરૂઆતમાં જ તે અમે પહેલાં તો અગિયાર બહેનો હતી, અગિયાર બહેનોમાંથી શરૂ કર્યું. ધીમે ધીમે અમે આજે પચીસથી ત્રીસ બહેનો સેવા આપવા આવી છે. એમાં નાના બાળકોથી માંડીને વૃદ્ધ સુધીના બાળકો, મોટા માણસો આવે છે, બહેનો આવે છે, માતાઓ.
અને તમે મને મારે તમારી સાથે વાત થઈ હતી કે માએ તમને સાક્ષાત પરચો આપ્યો, એટલે જો કે મનુષ્ય સર અત્યારે મનુષ્ય અવતારમાં જ માએ તમને આપ્યો હશે
હા હા, અમને માતાજી અમે પહેલી વાર આવ્યા ત્યારે જ અમને પરચો આપેલો. એમાં માતાજી અમારી જોડે આવેલા અને બેઠેલા કે તમે કે કે બહેનો સેવા આપવા આવો છો? તો અમે કીધું હા. તો કે તો તમે કે મારી બેગ રાખો, કે હું જમતી આવું. તો એ જમવા ગયા, જમીને આવ્યા પછી અમારી જોડે અમે સિંગ ફોલતા હતા ને તે બેઠા બેઠા પછી એણે કીધું કે તમે બધા સેવા આપો. અમે કે હા. તો એને કીધું અને પછી અમને એના એવા રૂપમાં દર્શન આપ્યા કે અમે ઓળખી ન શક્યા માતાજીને.
કે માં છે, એટલે ભેળિયો ઓઢીને જ માં.
હા, મા છે એમ ઓળખી ન શક્યા. હા, ભેળીઓ ઓઢીને જ આવેલા. પણ અમને આમાં યુવા અવસ્થામાં માતાજીએ દર્શન આપ્યા અને એણે કીધું કે કે આ તમે સેવા કરો છો એનું ફળ તમને માતાજી આપશે, એવી રીતના અમે વાત કરેલી માતાજીએ.
અને પછી તમે માને જો, તમને કેમ ખબર પડી કે આ માં જ છે એમ?
નહીં, અમને ખબર નહોતી પડી. માતાજીએ એવું કીધું કે તમે કે ઓળખતા આવડે તો મને ઓળખી લ્યો એ કે. અને એમણે એમ કીધું કે બધાના ફોનમાં મારું આવે છે, તમે કે મને ઓળખી શકો તો ઓળખી લ્યો એ કે, હું ન કહું હું ક્યાંથી આવું છું એમ, તમે કે ઓળખી લ્યો એ કે, એમ કીધું અમને.
ને પછી તમે મને, મારે આમની સાથે જે ચર્ચા થઈ હતી એમણે એમ કીધું કે માં બ્લેક કલરનો દુપટ્ટો એટલે ભેડિયો, કાળી જે માને ભેડિયો ઓરિજિનલ છે ઊનનો, એ ઊનનો એ ભેડિયો હતો, વર્કવાળું એમના અંદર કપડાં જે આપણે અત્યારે મનુષ્ય પહેરે છે એવું જ હતું. અને એમની સાથે સિંગ ફોલવા બેઠા અને એમને એમ કહે છે કે મારો સામાન અહીંયા છે, તમે ધ્યાન રાખજો, હું પ્રસાદી લઈને આવું છું. એટલી વારમાં પછી આ આ લોકોના ગ્રુપ સાથે ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા તો એમણે સિંગ ફોલાઈ, એમને મોબાઈલમાં, મા મોબાઈલમાં એમને એમ કીધું હું હરેકના મોબાઈલમાં છું. અને પછી એણે મોબાઈલમાં એમને સ્વરૂપ બતાવ્યું જે આપણી આંખો અંજાઈ જાય એટલું રૂપવાન, રૂપવાન એટલું સૌંદર્ય એમનું સ્વરૂપ હતું.
હા હા
અને પછી જ્યાં બેન એમણે જોયું એ જતા હતા અને એની પાછળ એને જોવા ગયા તો મા માતાજી એમને, એટલે કહેવાય આપણે તો હું તો દરેક વિડીયોમાં કહું છું કે મોગલમાં કળિયુગમાં હાજરા હજુર છે.
હા, પાછળ જોવા ગયા હતા, જોવા નહોતા મળ્યા, નહીં પાછળ નહોતા, અદ્રશ્ય થઈ ગયેલા હતા. હા.
અને ખરેખર આ બેનનો ભાવ સાચો છે એટલે માએ એમને મનુષ્ય અવતારમાં એમને દર્શન દીધા. આ એમનું આખું ગ્રુપ છે જે બહેનો, એ બધા એમને માયા માને જોયેલા છે. મોગલ માત કી, મોગલ માત કી. મિત્રો, આ બધા જે યુવાનો છે એ અહીંયા ભોજન પ્રસાદીમાં સેવા આપે છે. આપણે એમની સાથે વાત કરીશું. નાના મોટા સૌ છે, તમે જોઈ શકો યુવાનો. આપણે આ ભાઈ સાથે વાત કરીશું. તમે અહીંયા કેટલા ટાઈમથી સેવા આપો છો
મિનિમમ બેથી ત્રણ વર્ષથી.
અને કયા ગામથી આવો છો?
પાલીતાણા તાલુકાના અલગ અલગ ગામથી બધા આવે છે અને
એટલે આ આખું ગ્રુપ તમારી જોડે એક જ ગામનું છે?
એક જ અલગ અલગ ગામના છે, પાંચ છ ગામના છે.
અચ્છા, અને કેવું લાગે છે અહીંયા? કે કેટલા ટાઈમથી મતલબ છે તમે?
અમે બે ત્રણ વર્ષથી આવીએ છીએ, પણ માતાજીની દયા છે, ખૂબ અમને આનંદ આવે છે. માતાજીની કૃપા અમારા પર અપરંપાર છે. અમે અહીંયા આવીને શાંતિ અને હળવાશ અનુભવીએ છીએ. અમારા જે કાંઈ દુઃખ દર્દ હોય અમે અહીંયા સેવા કરીએ એટલે અમને એવું લાગે છે કે અમને માતાજી શાંતિ આપે છે.
આપણે આ બીજા ભાઈ છે એમની સાથે પણ વાત કરીશું.
તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો? તમારું નામ શું છે?
મારું નામ સુરસંગ મોરી છે ને હું તો દસ વર્ષથી અહીંયા આવું છું. દસ વર્ષથી આવું છું અને આ મંડળમાં બે વર્ષથી જોડાણો છું કે આ પાલીતાણાનું મંડળ છે, એ બધાને એ મારા મિત્ર જ હતા, તો એણે કીધું છે કે આપણે આ મંડળમાં જોડાવું છું. તો દર છવ્વીસ તારીખે અમે અહીંયા સેવા કરીએ છીએ.
એટલે તમે અહીંયા ભોજન પ્રસાદી જ પીરસો છો?
ના, બધું કામ, ટોટલ કામ.
ના, કોઈ પણ કામ હોય છે, રસોડાનું કોઈ કામ હોય છે, કોઈ સણતર કામ હોય છે, ગમે ત્યાં અમને મેકે છે ત્યાં છવ્વીસ તારીખે આખો દિવસ જ્યાં કે ત્યાં સુધી સેવા કરીએ છીએ.
બરાબર. તો મિત્રો આ બધા એટલે તમે જોબ મતલબ તમારે
ખેતીવાડીવાળા, હીરાવાળા જોબ કરે છે, કોઈ બધું અલગ અલગ હોય.
એટલે છવ્વીસ તારીખે તમારે રજા પાડીને અહીંયા તમે અહીંયા આવી જાઓ.
હા, આવવાનું જ આવવાનું.
મિત્રો બધા યુવાનો છવ્વીસ તારીખે મહિનામાં એક વખત અહીંયા સેવા આપે છે. કોઈ પણ એમને ધંધો હોય એ દિવસે રજા રાખે છે અને અહીંયા માં મોગલમાના ભગુડામાં સેવા આપે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં. માત કી જય, મોગલ માત કી.